તો આજે જે શિક્ષકો બન્યા છે તે પોતાનો અનુભવ રજૂ કરશે. સૌપ્રથમ આવશે ઠાકોર વિશ્વાસ ભગવાનજી, ધોરણ છ.
અને તે મારા માટે ખૂબ જ ગૌરવની વાત છે. આજના આખા દિવસના હું હું મારા અનુભવો તમારી સમક્ષ કહેવા માગું છું, તો તમે શાંતિથી
સર્વને આ આ દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. શિક્ષક આપણા જીવનના સ્તંભ હોય હોય છે. તે પોતાનો સમય આપીને
યાદ કરવાની એક તક આપે છે. શિક્ષક એ શબ્દ નથી, પરંતુ એક વિશેષ વ્યક્તિ છે જે આપણને જીવન જીવનમાં માર્ગ બતાવે
અને મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે હું શિક્ષક દિનમાં રહી હતી અને તેના અનુભવો વિશે હું કહેવા માંગુ છું, તો તમે શાંતિથી
રાહ બતાવે છે. આજના ટેકનોલોજી સ્માર્ટ યુગમાં દરેક બાળક સ્માર્ટ છે એ જ અને શિક્ષકે માત્ર એને રાહ ચીંધવાનો છે. આજના વિદ્યાર્થી પાસે અગાધ જ્ઞાન છે, પણ તેને યોગ્ય રસ્તે વાપરવા માટે શિક્ષકે માત્ર પથદર્શક જ બનવાનું છે. બાળક ભાવિ નાગરિક કે જેના દ્વારા ભાવિ સમાજ ઘડાય એને એ ભાવિ સમાજનો ઘડવૈયો શિક્ષક છે. વિદ્યાર્થીના માનસિક, શારીરિક, ચારિત્રિક ચારિત્રિક ગુણોનો વિકાસ એ તેની પહેલી.
કે આ શિક્ષકે પોતાના એક નાનકડા નિર્ણયથી, સામાન્ય નિર્ણય હતો, એને બદનામ કર્યો હોત, કદાચ બધાની વચ્ચે ઊભો કર્યો હોત, લડ્યા હોત, વઢ્યા હોત, તો કદાચ એ આત્મહત્યા કરત અથવા એ ના કરત તો શાળાએ ક્યારેય પગ ના મૂકત. આવી બદનામીના ડરથી એ બાળક ક્યારેય શાળામાં પગ ના મૂકે. પણ શિક્ષકે એની સૂઝબૂઝથી એક સારો નિર્ણય એ બાળકના ભવિષ્ય માટે કર્યો અને બાળક ટોચ ઉપર પહોંચી ગયો. એટલે આ વાર્તા ઉપરથી, આ તો ખાલી સ્ટોરી છે, પણ આપણે પણ એક આવા શિક્ષક બનીએ અને આવા આપણી પાસેથી હજાર બાળકો પસાર થાય છે, કોકનું પણ જીવન આવી રીતે જો સુધારશે તો આપણો શિક્ષકનું જીવન એ સાર્થક ગણાશે. Thank you.
સીમિત નહીં. નેક્સ્ટ જ્યારે આપણે આગલા વર્ષમાં આ કાર્યક્રમ શિક્ષક દિનની ઉજવણી કરીશું, ભાઈ જરા આગલા વર્ષે જ્યારે શિક્ષક દિનની ઉજવણી કરીશું ત્યારે કેટલીક બાબતો આપણે ધ્યાનમાં ફરી રાખીશું. કેવી કેવી કે આ કાર્યક્રમ શીખવા માટે છે. શું શીખવા માટે છે? શું શીખવા માટે છે? તો અહીં બેઠેલા બાવીસ ચોવીસ જે આપણા જ વિદ્યાર્થી મિત્રો શિક્ષક બનેલા છે, એ તો અહીં બોલતા ખચકાય છે, એમને અહીં બોલવાની બોલવાની તકલીફ છે. બાકી સાચું કન્ટેન્ટ ભણાવવા દો, સાચું વિષય વસ્તુ ભણાવવા દો, તો આ છોકરા આપણને ભણાવવા દે ને આપણને છોકરા ભણાવવા દે. તો અહીં બેઠેલા શિક્ષકોને એવી સ્થિતિ શું આવે? આપણી નિયમિતતા આવે. વાણીમાં શું આવે? હે, શિસ્ત શિસ્ત બોલવું, સભ્ય સભ્ય બોલવું.